જય વીર મહારાજ.
જય વીર મહારાજ. જય વીર મહારાજ.
નિકુ પપ્પા ક્યાં જઈ રહ્યા છે? ચારું.
ચારું.
ચાલતા.
ચાલતા.
વીર મહારાજની માનતા પૂરી કરવા માટે.
વીર મહારાજની માનતા.
આજે ભાદરવા સુદ તીજ નિમિત્તે ચારૂપમાં વીર મહારાજનું ખૂબ ધામધૂમ હોય છે અને એ નિમિત્તે મારી માનેલી એક માનતા પૂરી કરવા ચાલતો જઉં છું ચારૂપ.
ચારું.
દોસ્તો, આજે આપણે 14 કિલોમીટરનું અંતર કાપીશું. રસ્તામાં કુદરતને માણતા માણતા જઈશું. મારી સાથે મજા લઈએ. આ છે મારી સોસાયટી. આ મેઇન ગેટ, ત્યાંથી બહાર નીકળીએ. દોસ્તો, આપ જોઈ રહ્યા સુજનીપુર રોડ, પાટણથી સુજનીપુર જવા તરફનો રોડ. આની બાજુમાં પાટણથી ચારૂપ જવાનો રોડ છે અને એની બાજુમાં પાટણથી અઘાર જવાનો રોડ છે. ત્રણેયની દિશા પાટણથી ઉત્તર તરફની. ત્રણેય રસ્તાઓનું સૌંદર્ય જુદું જુદું. તો ચાલો જોતા જઈએ. વચ્ચે નદી આવશે તો આપણો આગલો પડાવ નદી તરફ, સરસ્વતી નદી. દૂર આપણે જોઈ રહ્યા છીએ નાના બે વાછરડા. નજીક જઈ અને એમની મુલાકાત લઈએ. સવારે સવારે મોર્નિંગ મોર્નિંગ બ્રેકફાસ્ટ સાથે નાનું વાછરડું પ્રેમ કરવા આવે છે, કારણ કે પ્રેમ વાછરડાનો સ્વભાવ છે. તો કેટલા લહેજાથી, આનંદ સાથે. અહીં પૂજ્ય ગાય માતા આરામના મુદ્રામાં. ચાલો આગળ જોઈએ. રસ્તો તો હજુ દૂર છે. દોસ્તો, દૂર એક સરસ મજાનું સાઇન બોર્ડ જોઈ રહ્યા છો, ડિપાર્ટમેન્ટ ઓફ પોલીસ. નજીક જઈને એને વાંચવાનો પ્રયત્ન કરીએ. સરસ્વતી નદીના તટ ઉપર. મિત્રો, આપ દૂરથી એક ભયજનક ભયાવહ દ્રશ્ય જોઈ શકો છો. ખૂબ મોટી સંખ્યામાં સાંઢ છે, એટલે કે આખલાઓ પગપાળા અથવા તો સાયકલથી પસાર થતા વટે માર્ગોના હૃદયના ધબકારા વધી જાય, કારણ કે આખલાને એની પોતાની કોઈ બુદ્ધિ હોતી નથી. ગમે ત્યારે હુમલો પણ કરી શકે. હું પણ અત્યારે ડરના માહોલ સાથે ત્યાંથી પસાર થઈ રહ્યો છું, તો શાંતિથી નીકળી જઈએ. જુઓ, બધા આખલા છે મોટી સંખ્યામાં. હું એમ નથી કહેતો કે આની વ્યવસ્થા થવી જોઈએ, પણ કંઈક તો થવું જોઈએ ને. હજુ દૂર પેલું ઝુંડ દેખાય છે, જુઓ. જુઓ આખલાઓ, હજુ પણ એક ઝુંડ આખલાઓનું દેખાય છે, બિંદાસ મુદ્રાઓમાં છે. આપ એ પણ જોઈ શકો છો. આ બાજુ મા સરસ્વતી, દૂર દૂર સુધી ફેલાયેલી મા સરસ્વતી. એનું અનુપમ સૌંદર્ય છે, સાથે સાથે કેટલુંક ના ગમે તેવું કચરું. એ તો એટલું બધું ધાર્મિક કચરું હોય છે કે ના પૂછો વાત. ધાર્મિક કચરાના વિશેષ દર્શન તો આ દિશામાં થાય. અહીં નાના મોટા મંદિરો, પૂજાપો, વસ્તીને મરજી ફાવે તેમ, જેવું યોગ્ય લાગે તેમ છૂટા ફૂટવારે નદીના સૌંદર્યને જાળવ્યા વગર મન ફાવે એમ કચરું ફેંકે છે. જો, પુષ્કળ કચરું. સાથે આવા કેટલાક સ્વચ્છતાના સેવકો છે જે પોતાની રોજી માટે આ કચરામાંથી કંઈક ને કંઈક લેતા હોય છે. અચ્છા, સૌંદર્ય અને સ્વચ્છતાના દોરમાંથી આગળ જઈએ. સૌંદર્ય અને સ્વચ્છતા નહીં, સૌંદર્ય અને અસ્વચ્છતા. અસ્વચ્છતા તો કહેવી જ પડશે ને મિત્રો. આપણે જેને લોકમાતા તરીકે પૂજીએ છીએ તેનું એક પાસું આવું પણ છે. આ માટે મારે પણ સોરી કહેવું જોઈએ કે સોરી લોકમાતા સરસ્વતી. મિત્રો, નદીના કાંઠા ઉપર આપ જોઈ શકો છો સબજેલના કર્મચારીઓ માટે સરસ મજાના આવાસની યોજના.
સાથે સાથે આપ જોઈ શકો છો સબજેલ પાટણ. આ એનો મેઇન ગેટ છે. અંદર ભવ્ય જગ્યા છે. કે સબજેલ પાટણ, આના જેટલા દર્શન ના થાય એટલા સારા. દૂર રહેવું. તમે જોઈ રહ્યા છો લખમણ કાકાને. સાચું ખરેખર વિડીયો ઉતારું. આ લખમણ કાકો છે, આ ટીકમલાલ છે, ગાળોના કસવા. આ ટીકમલાલ ગાળોના કસવા. મિત્રો, આ રસ્તો વિશેષ છે, કારણ કે આપણા સિદ્ધપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી ચંદનજી તલાજી ઠાકોરનું ફાર્મ હાઉસ આવેલું છે ત્યાં. આગળ જોઈએ. આંબલીનો ઇતિહાસ બહુ જૂનો છે. નાના હતા ત્યારે બહુ ડર લાગતો. દૂર સુદૂર આપ રસ્તો જોઈ રહ્યા છો, જે આપણને લઈ જશે ચારૂપ સુધી. ભાગ્યા ખેડૂતના નાના નાના ઘર. દોસ્તો, આ એક રસ્તો છે જે નદીના બેણા તરફ લઈ જાય. બહુ બધી બોરડીઓ આની પાછળ આવેલી છે. આ એક કોમર્શિયલ યુનિટ છે, ગેસનું ગોડાઉન છે, જે ગેસ આપણે રાંધણ ગેસ તરીકે ઓળખીએ છીએ, એલપીજી. એલપીજી ગેસના સંગ્રહનું ગોડાઉન છે આ. દોસ્તો, આજની સફરનો સૌથી હસીન પડાવ આ છે. રાવળ વિકાસ મંચ દ્વારા સરસ મજાનું એક નાનકડું શૈક્ષણિક સંકુલ ઊભું કરેલ છે. આશા રાખીએ કે ભવિષ્યમાં આ સંકુલ મોટું વટવૃક્ષ બને અને શ્રદ્ધા એવી પણ રાખીએ કે દરેક દરેક સમાજ પાસે આવા શૈક્ષણિક સંકુલો હોય. તો અહીં સરસ મજાનું એક બોર્ડ હતું, પણ વરસાદ અને વાવાઝોડાના કારણે કદાચ દૂર થઈ ગયું હશે. તો આ જે જગ્યા છે રાવળ વિકાસ મંચના શૈક્ષણિક ઉદ્દેશ્યોની પરિપૂર્તિ માટે આ એ બોર્ડ છે રાવળ વિકાસ મંચનું, જે નીચે પડ્યું છે. દોસ્તો, આગળ જતાં બે નાના નાના આકર્ષણો છે. એક સામે દેખાય એ વડ અને વડ પછી ગણપતિનું મંદિર. તો વડની નજીક જઈને વડ વિશે વાત કરીશું. આપ જોઈ રહ્યા છો જૂનો ઘેકુર વડ. અત્યારે 30% પણ નથી. પહેલાં એ પંચાલોના વડ તરીકે ઓળખાતો, ડાયાબાનો વડ. સમય સાથે એ પણ ઓછો થયો છે, કપાયો હશે, પડ્યો હશે. મને યાદ છે કે આને જોઈને પણ ડર લાગતો.
દોસ્તો, સફરના નાના નાના અંશો માણવા ખૂબ ગમશે. હવે આપણે જોઈ રહ્યા છીએ ગણપતિનું મંદિર 25 મીટરના અંતરે. ગણપતિની સામેમાં મેલડી અને સામે ગણપતિ. અહીં એક શેડડો હતો એટલે ખીજડાવાળા ગણપતિ. દોસ્તો, હવે આપણે પ્રવેશી રહ્યા છીએ સુજનીપુરની શેમમાં. સુજનીપુરની શેમમાં પ્રવેશતા જ સૌથી મોટું આકર્ષણ સુજનીપુરનો ઓળો. સુજનીપુરવાસીઓ તેને ઓઘું કહે છે, ઓઘું. તો ખૂબ નજીકથી ઓઘાને પણ જોઈ લઈએ. આપ એની ઊંડાઈને જોઈ શકો છો. આ તો ઓઘાના સાઈડના ભાગ છે. ઓઘાના કિનારે ખેડૂતોની સજાગતાના કારણે આજુબાજુના ખાડા પૂરી સરસ મજાનો પરિવેશ ઊભો કરેલ છે. સામે એક સજ્જન આવતા દેખાય છે. વાત કરવાની તક મળે તો વાત કરવી છે. જોઈએ શું કહે છે. આ છે સુજનીપુરનું ઓઘું. આ એનો એક પડાવ છે, આ એનો બીજો પડાવ છે. મગા કાકા, ઓકલી લેબડી જો હતી? બતાવો. એટલે
એટલે પેલા ખૂણા આવતું.
લોકો બીવાતા એનાથી?
પેલા વાતો કરતા, હવે કશું નહીં.
એમ પહેલાં બીવાતા?
હવે.
એમ શું હતું?
એ પેલા કે વાકલી આપણે કે ચૂડેલ રહેતી હતી.
એમ ચુડેલથી બીવાતા?
ચૂડેલ રહેતી હતી, એ કરતે કે ચૂડેલ તો આટલા દાડા ચૂડેલ હતા, હવે તો ચૂડેલ.
હા, અને તમે નેના હતા એટલે આ રસ્તેથી જતા ભણવા?
આ રસ્તે કામ દળ અમે તો કોઈ ભાડી જ નહીં.
તમે કોઈ દાડ બીવાણા નહીં?
અમારા દિવાળીમાં હતા ને, એ કહેતા કે હું દૂધનું બોકડું લઈને આવતી ને વગર. આટલા દૂધનું બોકડું કે આમ પકડી ઝૂંટા આવે. એ ઓમ તોડ ઓમ તોડ. તો હું દૂધ એક જાતી કે દિવાતી નહીં. જ્યાં એ વાતો કરતા હતા, આપણે ભાડી જ નહીં. અરે આ ગુરુ કર્યા તંદાના તો કશું કશું જોયું જ નહીં.
આ મગા કાકા છે.
ગુરુ કર્યા તંદાના કશું જોયું જ નહીં.
આધ્યાત્મિક સંત છે.
તાણે.
એટલે ના માને.
કશું ના.
ખતરનાક રસ્તો છે.
અલ્યા ભાઈ, હું તો જઉં છું હેડ તો, પણ મને એમ થાય કે વિડીયો બનાવતો બનાવતો જઉં. આ ખાડો જેવો છે જબરસિંહ.
કેટલા એકા મોબાઈલ દટાઈ જાય.
એમ.
અંદર તો પડ્યા છે મોબાઈલ, વાતો તો મોબાઈલો ચાર પાંચ તો પડ્યા છે.
રોજ કેટલા પડતા હશે?
રોજના 10 થી 15.
હા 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 હા
4 થી 5 તો મોબાઈલ પડ્યા અંદર, ખાડાની અંદર.
કેટલા વર્ષથી આ ખાડો અમને એમ છે?
આ ખાડો વર્ષોથી ઓમને ઓમ જ છે.
ઓનો કોઈ રણી ધણી જ નહીં.
રણી ધણી જ નહીં.
મરવું હોય તો મરો ને જીવવું હોય તો જીવો.
અંદર તો આટલા તો ખાડા પડ્યા છે.
હા, હા.
ડાબ ડાબ ઓયથી મને બે તો અહીંથી પાકીટું ચડી મને બારલી કોરાથી લોકોની, તો પણ આપણે પરત કરી દીધી એમને.
હા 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 હા
ચારૂપની પાકીટો હતી.
હા હા હા
ચારૂપ વાળા કહે છે કે ભાઈ આ જડેલી પાકીટો.
જો આ બાઇક ને જોઈએ આપણે, ટીકમલાલના બાઇક ને જોઈએ, પણ ટીકમલાલ તો સાઈડમાંથી જતા રહે છે.
વચ્ચે લે, વચ્ચે.
ના ના, પડશે નહીં વચ્ચે લેવું, ખોટો ભાઈ જાય તો ખાડો તો આવવાનો જ છે, એક તો આવશે. હા હા હા
ખાડા મોટા મોટા છે.
બહુ પરિસ્થિતિ ખરાબ છે.
બહુ ખરાબ એમ.
અહીં વર્ષોથી ગટરનું ગંદુ પાણી આવે છે, આનો પણ કોઈ ઈલાજ નથી. મિત્રો, આપને દોસ્તો, આપને ગટર બતાવું જે આટલે છૂટી ગયેલ છે. આગળ આનો કોઈ રસ્તો જ નથી, સીધી રોડમાં ભળે. અચ્છા, આ છે એમપી બ્લોગના ભોપાભાઈ. અચ્છા ભોપાભાઈ, આ મંદિર શેનું છે?
હા, રામાપીર મંદિર.
હે?
રામાપીર.
રામાપીર દાદાનું.
હા.
હમણાં નવું બન્યું લાગે. અચ્છા અચ્છા.
હેડો, રિક્ષા આવી.
ઓકે, જાઓ જાઓ જાઓ. દોસ્તો, આ સુજનીપુરનો એક એવો ખૂણો જે હંમેશા ગંદો હોય. પ્લાસ્ટિક, કપડાં, ખાડા, પાણી. હવે આવી રહ્યું છે કુંભાર ખાડ. કુંભાર ખાડ. અહીં સુજનીપુરના કુંભારો પોતાની રોજીરોટી માટે માટી લઈ અને ઈંટવાળા પાડતા. This is કુંભાર ખાડ. હવે આગળ એક બાજુ શીતળા માતાનું મંદિર અને બીજી બાજુ મહેશ્વરા દેવીનું મંદિર, બંનેને સ્કેન કરીશું. આ છે મા શીતળા માતાનું મંદિર, પરમ આસ્થાનું પ્રતીક.
હવે ચાલુ તારું.
ઓને શું કહેવાય? ઓને શું કહેવાય? રેતનો? ના ના, રેતનું શું કહેવાય ઓને? રેતનો પ્લાન્ટ. જોગણીમાં આપ જોઈ શકો છો, મોતીસરાના જોગણીમાં
નહીં.
પુષ્કળ આસ્થાનું મંદિર. જય જોગણીમાં.
આ રોડ થઈ ગયો નહીં ને?
રસ્તો બનાવ્યો છે કુદી. જય જોગણીમાં.
આ જીવ ઓખું કહેવાય. આ શરીયત ના અને આ ટેબાવાળાને મળે, બોડિયા ઓઘાને. આ ટેબા. ટાક વાસણાનો વળો આગળ જતાં ભૂતિયા વાસણાના વોને મળે, તોથી આગળ સરિયત જાતું મળે. ટાક વાસણાનું સ્ટેન્ડ. જમણી બાજુ અઘારનો રસ્તો, ડાબી બાજુ ટાક વાસણાનો સીધો ચાલુ. મલારપુરા bus stand.
હું શું કરું તારે એને લેવું?
આખા દાડાની એક પણ બસ નહીં આવતી હોય, કદાચ કદાચ આવતી હોય. આ છે મલારપુરા તરફ જવાનો રસ્તો. મલારપુરા સામે ચારૂપનો રસ્તો. આ એ રસ્તો જેને આપણે પાછળ છોડી આવ્યા, પાછળ છોડી આવ્યા એ રસ્તો.
ફોટા જ પાડવાની અલગ છે.
હવે જોઈએ છીએ જીઆઈડીસી ચારૂપ.